સભ્યોની બેઠક યોજાઈ હતી જેમાં માર્ગના સમારકામનો નિર્ણય લેવામાં આવ્યો છે ભરૂચમાં ચોમાસાની માં મોટા ભાગના વિસ્તારમાં માર્ગો બિસ્માર બન્યા છે ખાસ કરીને ભરૂચ શહેરના મહંમદપુરાથી આલીધાલ સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે આ માર્ગ ઉપર નગર સેવા સદન દ્વારા વારંવાર સમારકામ કરવામાં આવ્યું હતું. પરંતુ ફરીવાર માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બિસ્માર માર્ગના પગલે ટ્રાફિકની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ત્યારે આજ રોજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના સભ્યો સાથે સત્તાધીશોની બેઠક યોજાઈ હતી. જેમાં આની ઢાલથી મહંતપુરા સુધી માર્ગ પર બ્લોક નાખી સમારકામ હાથ ધરવામાં આવશે તે અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. નમસ્કાર મોહમ્મદપુરા ઢાલ પર વરસાદના કારણે રસ્તા પર ખાડા પડી જવામાં આવ્યા હતા. નગરપાલિકા નગરપાલિકા દ્વારા ત્યાં ગાડી વારંવાર નાખવા નાખવાથી પણ ત્યાંના કોઈ રસ્તાનો નિકાલ આવ્યો નથી એ માટે પક્ષ અને વિપક્ષની સંયુક્ત મિટિંગ કરવામાં આવી હતી અને એનો નિર્ણય લેવામાં આવ્યો છે કે ત્યાં આગાડી બ્લોક બેસાડીને એ રસ્તાને વ્યવસ્થિત રીતે કરીએ જેથી કરીને ત્યાંની ટ્રાફક ટ્રાફિકની સમસ્યા છે એ પણ દૂર થાય અને પબ્લિકને પણ રાહત મળે અને આ મધ્યમથી હું કહેવા માંગુ છું કે જ્યારે બ્લોકનું કામ ચાલતું હોય ત્યારે અમને સૌ સહકાર આપે જેથી કરીને અમે કામ શાંતિ અને જલ્દીથી પૂર્ણ કરીએ